બન્નીના રક્ષિત જંગલમાં વસતા માલધારીએ પોતાના સામુદાયિક અધિકારીની મંજૂરી માટે ભુજમાં વિશાળ સભા યોજી હતી. સભામાં ઉમટેલા હજારો માલધારીઓએ વિશાળ રેલી યોજીને વન અધિકાર અધિનિયમ 2006 હેઠળ બન્નીના 47 ગામોને સામુદાયિક અધિકારીઓના ટાઇટલની મંજૂરી મળે તે માટે કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. વન સંસાધનોનો ઉપયોગ થઈ શકે અને ગૌણ વન પેદાશોના ઉપયોગના વેચાણ પર સામુદાયિક અધિકાર મળે તેમજ તેના વ્યવસ્થાપન, રક્ષણ અને સંરક્ષણના અધિકારો મળે, જે ગામ વિસ્તારો છે તેવા ગામોને વન ગામમાંથી અધિકાર અધિનિયમના કાયદા માટે બન્નીના માલધારીઓની જંગી જાહેર સભા યોજાઈ હતી. ભુજના વ્યાયામશાળા ગ્રાઉન્ડ ખાતે યોજાયેલી જાહેર સભામાં લડત ચલાવનાર સમિતિના આગેવાનો દ્વારા વન અધિકાર અધિનિયમના કાયદા હેઠળ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. જંગી જાહેર સભા બાદ હજારો માલધારીઓની વિશાળ રેલી યોજાઈ હતી. વ્યાયામ ગ્રાઉન્ડથી ખેંગાર પાર્ક, હમીરસર કાંઠા, ઓલ્ફ્રેડ સર્કલ, સ્વામિનારાયણ મંદિરથી લઈને રેલી જિલ્લા કલેક્ટર કચેરીએ પહોંચી હતી, જ્યાં જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરાઈ હતી. આવેદનપત્રમાં માલધારીઓએ સ્પષ્ટ જણાવ્યું હતું કે જે માલધારીઓની માંગણીઓ નહીં સંતોષાય તો બન્નીના માલધારીઓ દ્વારા ઉપવાસ આંદોલન અને ધરણા કરી ઉગ્ર પ્રદર્શન કરવામાં આવશે.
અને માલધારી સંગઠન જે નેજા નીચે આજે અમે લોકો કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યો છે. એમાં અમે બતાવ્યો છે કે વન અધિકાર 2006 પ્રમાણે જે અમારા સામૂહિક અધિકાર છે અમને મળવા જોઈએ અને આજે 3 વર્ષથી પહેલાં અમારી દરખાસ્તો જે પડેલી છે એનું સરકારને નિકાલ કરવો જોઈએ અને બન્નીને બન્નીને રહેવા દો એ નેજે પર અમે લોકો બધા એકઠા થઈને આવ્યા છીએ. અમને અફસોસ થાય છે કે સરકાર શ્રી પાસે 3 વર્ષથી અમારી ફાઇલો પેન્ડિંગમાં પડી છે, સરકાર નિર્ણય નથી લઈ શકતી. તો આજે અમે રેલીના સ્વરૂપમાં બધા માલધારીઓ, અમારા તાલુકા જિલ્લા પંચાયતના સદસ્ય, અમારા માલધારી સંગઠનના પ્રમુખ, મંત્રીઓ, કારોબારી સભ્ય અને બન્નીના લગભગ 5000 માણસો અહીંયા આવ્યા છે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા કે જે જ્યારે બન્નીને આ વન અધિકાર 2006 પ્રમાણે તમને માન્યતા આપી છે તો અમને સામૂહિક અધિકાર આપો અને માલધારીઓને માલધારીઓ રહેવા દો. કારણ કે હું એમ કહીશ કે આખા દેશમાં પશુ માટે કોઈ તો જગ્યા મૂકો. અરે હર જગહ કારખાને, ફેક્ટરીને શું શું થાય છે. પશુઓ બધા માટે છે, ગાય બધા માટે છે, તો એના માટે આપણે એક બન્નીનો વિસ્તાર જે રાજાશાહી જમાનેથી અમારા મહારાવશ્રીએ આ વિસ્તાર આ 1248 ચોરસ માઇલ પશુઓ અને જાનવરો માટે આપેલું. આજે બન્નીની ભેંસ નેશનલ લેવલ પર એનું નામ છે. આજે બન્નીની ગાય એ આપણે બળદ આખા સૌરાષ્ટ્રને પૂરા પાડે છે. અને બન્નીની ગાય અગર આપ જો ને તો સીધો ઘોડા હોય છે એવી બન્નીની ગાય હોય છે. એને બચાવવા માટે હું તો એમ જ કહીશ કે ગાયને જ્યારે આપણે ગૌ માતા માનીએ છીએ તો એના માટે કંઈક તો ટુકડો મૂકો. આજે બધી જગ્યાએ કારખાના, ફેક્ટરી મૂકે છે. તો અમારી વિનંતી છે કે બન્નીને બન્ની રહેવા દો, અમને સામૂહિક અધિકાર આપો, બન્નીના જે માલધારી રહે છે એને રેવન્યુ દરજ્જો આપો. કારણ કે વન અધિકાર 2006ના એક કોલમ છે કે સામૂહિક અધિકાર આપ્યા પછી જે માણસો રહે છે એને રેવન્યુ દરજ્જો પણ આપવામાં આવે છે, તાકે એના હક રે અધિકાર છે. આજે આપણે આ તાજ્જુબ થશે કે બન્નીના અમે લોકો 100 150 વર્ષથી 200 વર્ષથી રહીએ છીએ, પણ અમને જમીન પર કોઈ અધિકાર નથી, એમ જ રહી. અને સરકારની બહુ વિચિત્રતા છે, ત્યાં પંચાયતો છે, ગ્રામ પંચાયતો છે, બધું છે, છતાંય જમીન અમારી નથી. એક વિચિત્ર, અમે જ્યારે રજૂઆત કરી ત્યારે કહ્યું તમારી પંચાયતો બધી છે, અરે રેવન્યુ પંચાયતો બધી છે, પણ છતાંય અમને જ્યારે પણ ઘર બનાવવાનું હોય તો એટલો ટુકડો મળે છે કે તમે એના ઉપર ઘર બનાવો. તો અમારા જે માણસો અહીંયા રહે છે એને રેવન્યુ દરજ્જો મળી, એના જમીનના અધિકારો મળે. અને બન્ની, ફરીથી હું કહીશ કે બન્નીને પશુ માટે રહેવા દેવું.
સાહેબ, રેવન્યુ દરજ્જાને જ્યારે આપ કરી ત્યારે હું ખુલાસો કરતા આપને જણાવું છું કે બન્ની 1955ના કાયદા હેઠળ પ્રોટેક્ટ ફોરેસ્ટ છે, જેને વનાધિકાર કાનૂન કાયદો જ લાગુ પડે છે. બીજી કોઈ યોજના હેઠળ આ બન્ની રેવન્યુ થઈ શકતી નથી. અને 2002માં જે સુધારો કાયદો થયેલ છે વન અધિકારમાં, એમાં સ્પષ્ટ લખેલ છે કે જ્યાં પણ ફોરેસ્ટની જમીન હશે એ જ્યારે જનતા માટે ખુલ્લી કરવામાં આવશે તો એને વન અધિકાર કાયદો જ લાગુ પડશે. એટલે અમે એમ માનીએ છીએ કે વનાધિકાર કાયદા મુજબ બન્નીને પહેલાં સામૂહિક ટાઇટલ આપો તો સ્ટેટસ નક્કી થઈ જાય કે વન ખાતા હસ્તક હતી અને બન્નીને જમીન મળી ગઈ છે. ત્યારબાદ એની અંદર વસેલા જે વન ગામો છે એ વન ગામોને રેવન્યુ ગામમાં તબદીલ કરો તો અમને પારંપરિક હક્કો છે, અમારા રહેણાંકના જે હક્કો છે કે અમારો ઘર છે સલામત રહી શકે. આજે અમારી એવી પરિસ્થિતિ છે કે અમે કોઈની અંદર જામીન ના પડી શકીએ, કારણ કે અમારા પાસે પોતાની મિલકત ના હોય. જો આવી રીતે વન અધિકાર કાયદા હેઠળ અમને વન ગામમાંથી રેવન્યુ ગામ તબદીલ કરવાનો હક આપવામાં આવે તો અમે પોતાના હકો અદા કરી શકીએ અને અમારો અધિકાર અને ટાઇટલ છે મળી શકે અને અમે કોઈ વસ્તુના માલિક બની શકીએ અને અમારો ચરિયાણ પ્રદેશ છે, અમારી બન્નીની જે સંસ્કૃતિ અને વિરાસત છે એને ટકાવી રાખીએ. એટલા માટે જ આ કાયદા હેઠળ મેં માંગ કરી છે.
આ જમીન ન મળવાને કારણે કયા કયા હકોથી વંચિત રહ્યો છે અત્યારે આ વિસ્તાર?
આ જમીનના મળવાના કારણે હાલની સ્થિતિ જોવા જાઓ તો બંને બે વિભાગો વચ્ચે વહેંચાયેલી છે, કોઈ લેવા તૈયાર નથી. તો આટલો મોટો 2500 ચોરસ કિલોમીટરનો જે વિસ્તાર પડ્યો હોય સરહદની નજીક, અમે સરહદના સંતરી તરીકે બેઠા હોઈએ અને આજે આ સ્થિતિની અંદર જ્યારે વહીવટી વિભાગ કહેતો હોય કે અમારા પાસે કોઈના પાસે કબજો નથી, તો આ દુર્ભાગ્યપૂર્ણ બાબત છે. અમે તો કહીએ છીએ કે આ બન્ની 1955 હેઠળ વન અધિકાર કાયદો છે, એ કાયદા હેઠળ જ અમને આ જમીનનો હક આપવામાં આવે તો અમારા હકો અને અધિકારો જે છે એની અંદર જે રહેણાંકના હકો છે એ મળે, સરકારની વિવિધ યોજનાઓ છે જે મળે, ઇન્દિરા આવાસ યોજના હોય કે સરદાર આવાસ કે મુખ્યમંત્રી અમૃતમ યોજના જે બધી હોય એ યોજનાઓ ત્યાંના લોકોને સ્થાનિકને બધી મળી શકે એના માટે માંગ.
જામીન.
આગામી શું રણનીતિ રહેશે? કદાચ જો સરકાર તમારી સાંભળશે નહીં તો?
આગામી સમયમાં જો ન્યાય નહીં મળે તો શું લડત કરશો?
આગામી સમયમાં અમે કીધું છે કે ન્યાય નહીં મળે તો એક મહિના બાદ અમે અહીંયા ધરણા બેસશું. ધરણા પછી પણ જો અમને ઉકેલ નહીં આવે તો અમે માન્ય ગુજરાત હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટનો સારો, અમને વિશ્વાસ છે કે નામદાર કોર્ટ હંમેશા સાચો ન્યાય આપે છે. ભારતનો એક બંધારણીય સંવિધાનિક હક છે જેની અંદર સાચો ન્યાય મળે છે, તો અમે નામદાર કોર્ટમાંથી પણ ન્યાય લેવાની તજવીજ કરશું.